ગુજરાતમાં આજે માનનીય વડાપ્રધાનશ્રી આવ્યા છે, આવકારદાયક છે. પરંતુ જ્યારે ઇલેક્શન આવવાનું હોય, સ્થાનિક સ્વરાજ ચૂંટણી આવવાની હોય, કોર્પોરેશનનું ઇલેક્શન આવવાનું હોય અને 2027માં વિધાનસભાનું ઇલેક્શન આવવાનું હોય, એવા સમયે આદિવાસીઓ એમને કેમ યાદ આવે છે? જે પ્રકારનો દ્રશ્યો આપણે આ જોયા છે, 30 વર્ષના શાસન પછી પણ બહુ વિકાસની વાતો કરતા, ગતિશીલ ગુજરાતની વાતો કરતા, આ ગુજરાતમાં આદિવાસી વિસ્તારોમાં જ્યાં પ્રસૂતા ગૃહ સ્ત્રી હોય એ સ્ત્રીને હોસ્પિટલ લઈ જવા માટે રસ્તો ના હોય, એમ્બ્યુલન્સની વ્યવસ્થા ના હોય, કોઈ પણ પ્રકારની બેઝિક એમ્યુનિટી ના હોય, ત્યારે એને ચાદરમાં લપેટીને લઈ જવી પડે છે. કોઈ મૃત્યુ થયું એ વખતે પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. બાળકોને સ્કૂલે જવા માટે પણ એમને તકલીફ થતી હોય છે. બેઝિક એમ્યુનિટી એટલે બેઝિક સુવિધાઓથી પણ આજે આદિવાસી વિસ્તાર વંચિત છે અને પછી આપણે વિકાસની ગુલબાંગો પુકારી રહ્યા છીએ. આ તમામ જગ્યાએ સભા કરવાથી સંવેદના નથી ખબર પડતી. સભા કરીને નીકળી જવાથી આદિવાસી વોટ નહીં મળે. કેમ કરીને પોતાનું મતનું તરભાણું ભરવું એ ભારતીય જનતા પાર્ટીનો ભૂતકાળનો સિલસિલો રહ્યો છે. પણ આ વખતે જેટલા આદિવાસીથી ઉમરગામના પટ્ટામાં જ્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટી એ પગ પેસારો કરવા જઈ રહી છે, આ તમામ જગ્યાએ કોંગ્રેસ પક્ષ એ ખૂબ સારો હોલ્ડ ધરાવે છે, ત્યાં જનસમર્થન ધરાવે છે. અનંતભાઈ પટેલ હોય કે તેના સ્થાનિક નેતાઓ હોય, એને કોંગ્રેસે આ તમામ આદિવાસીઓના હક અધિકાર માટે કામગીરી કરી છે. પોતાના ઉદ્યોગપતિઓને જમીનો પાણીના ભાવે આપી દેવાની અને એ વખતે આ ઉદ્યોગપતિના આપેલી જમીનના વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષના નેતાઓ અનંતભાઈ હોય કે તેના સ્થાનિક નેતાઓ, એ લોકોએ આંદોલનો કર્યા છે. આજે બિરસા મુંડા ભગવાનનો જન્મદિવસ છે અને એ દિવસે આંદોલનના કામ થકી કોંગ્રેસ પક્ષે વારંવાર એમના હક અધિકારની વાત કરી છે. ત્યારે હું ફરીથી આપના માધ્યમથી કહેવા માંગુ છું કે સભા કરવાથી આદિવાસીઓના સંવેદના, આદિવાસીઓની લાગણી, આદિવાસીઓની માંગણી સમજી નહીં શકાય. એના માટે તમારે કામ કરવું પડશે. આરોગ્ય, શિક્ષણ, હેલ્થ, આ તમામ વસ્તુમાં આજે પણ આદિવાસી વિસ્તારમાં લોકોને બેઝિક એમ્યુનિટી મળતી નથી. એટલે પ્રધાનમંત્રીને વિનંતી કરું છું કે તમે સભાઓ કરવાથી સંવેદના નહીં કરો, પણ ત્યાં સ્થાનિકમાં ખરેખર જાહેરાતો નહીં પણ જાહેર હિતમાં કામ કરવાની જરૂર છે, તો જ આદિવાસી મુખ્યધારામાં જોડાશે.